આપ જોઈ રહ્યા છો Spark Today News. સેવાસી ખાનપુર અર્બન રેસિડેન્સીમાં 26મી જાન્યુઆરીની ઉજવણી કરવામાં આવી છે. અર્બન રેસિડેન્સીના રહીશોએ ધ્વજવંદન ફરકાવી ગણતંત્ર દિવસની વિશેષ ઉજવણી કરી છે.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! અત્રે ઉપસ્થિત મારા વાલા ભાઈઓ, મારી બહેનો અને બાળકોને મારા નમસ્કાર. આજે 26મી જાન્યુઆરી નિમિત્તે આપણે સૌએ ભેગા મળી ધ્વજવંદન કર્યું એ આપણા માટે ખૂબ ગૌરવની વાત છે, આનંદની ક્ષણ છે. 26મી જાન્યુઆરી એ આપણો રાષ્ટ્રીય તહેવાર છે અને દરેક ભારતીયોએ આ તહેવાર સન્માનપૂર્વક ઉજવવો જ જોઈએ. અર્બન રેસિડેન્સી 3માં રહેતા રહેવાસીઓને 76માં ગણતંત્ર દિવસની મારા તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. 15મી ઓગસ્ટ 1947ના દિવસે અંગ્રેજોના ગુલામીમાંથી આપણો દેશ આઝાદ થયો હતો અને 26મી જાન્યુઆરી 1950ના દિવસે આપણા દેશનું બંધારણ અમલ મૂકવામાં આવ્યું. ડોક્ટર શ્રી બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે આપણા દેશના બંધારણની રચના કરી હતી. બંધારણ એ આપણા દેશનો સર્વોચ્ચ કાનૂન છે અને દરેક ભારતીયોએ આપણા દેશના બંધારણનું સન્માન કરવું જોઈએ. મને ગર્વ છે, હું ભારતીય છું. ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ!